જામનગરમાં પટેલ યુવા ગ્રુપ દ્વારા કલેકટર કચેરીએ આવેદનપત્ર. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીને ખોટા કેસમાં ફસાવી જેલમાં ધકેલવામાં આવતા વિરોધ. પાટીદાર યુવતીની રાત્રે ધરપકડ કરવામાં આવી અને સરઘસ કાઢવામાં આવતા પાટીદાર સમાજ નારાજ. અમરેલીમાં ભાજપના નેતાઓની અંદરો અંદરની લડાઈમાં નિર્દોષ દીકરી ભોગ બની. આમ આદમી પાર્ટી અને પટેલ યુવા ગ્રુપ દ્વારા રજૂઆત કરાઈ. જામનગરમાં પટેલ યુવા ગ્રુપ દ્વારા કલેકટર કચેરીએ આવેદનપત્ર. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીને ખોટા કેસમાં ફસાવી જેલમાં ધકેલવામાં આવતા વિરોધ. પાટીદાર યુવતીની રાત્રે ધરપકડ કરવામાં આવી અને સરઘસ કાઢવામાં આવતા પાટીદાર સમાજ નારાજ. અમરેલીમાં ભાજપના નેતાઓની અંદરો અંદરની લડાઈમાં નિર્દોષ દીકરી ભોગ બની. આમ આદમી પાર્ટી અને પટેલ યુવા ગ્રુપ દ્વારા રજૂઆત કરાઈ.